ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Sanatanbhaktiમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે કાલથી શરૂ થનારા ફાગણ મહિનાના mahatmy અને ફાગણ મહિનામાં આવતા તહેવારો વિશે વાત કરીશું. ઓમ નમઃ શિવાય. ફાગણ એટલે કે ફાગણ મહિનો હિન્દુ કેલેન્ડરનો છેલ્લો મહિનો છે. આ મહિનાનું ધાર્મિક તેમજ આધ્યાત્મિક મહત્વ વિશેષ રૂપે માનવામાં આવે છે. ફાગણ માસના mahatmy અંગે અનેક શાસ્ત્રીય અને ધાર્મિક ગ્રંથોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ મહિનાની પૂર્ણિમાએ ફાગણની નક્ષત્ર હોવાને કારણે આ મહિનાનું નામ ફાગણ પડ્યું છે. ધીમે ધીમે અપભ્રંશ થઈને ફાગણ થઈ ગયું. આ મહિનો આનંદ અને ઉલ્લાસનો મહિનો કહેવાય છે. આ મહિનાથી ધીમે ધીમે ઉનાળો શરૂ થાય છે અને શિયાળો ઓછો થવા લાગે છે. વસંતના પ્રભાવથી આ મહિનામાં પ્રેમ અને સંબંધોમાં સુધારો થાય છે. આ મહિનાથી ખાવા પીવાની આદતો અને જીવનશૈલીમાં બદલાવ આવવો જોઈએ. ફાગણ માસમાં ઉપવાસ અને પૂજાનું વિશેષ મહત્વ છે. ખાસ કરીને ભગવાન શિવ, શ્રી કૃષ્ણ અને વિષ્ણુની ઉપાસના આ માસમાં કરવી શુભ માનવામાં આવે છે. આ માસના અંતિમ દિવસે હોળી પર્વ ઉજવવામાં આવે છે, જે નકારાત્મકતા દૂર કરવા અને શુભ પ્રારંભ માટે પ્રખ્યાત છે. ફાગણ માસ શ્રી કૃષ્ણની રાસલીલા અને ભક્તિ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. બ્રિજમાં આ માસ દરમિયાન વિશેષ ઉત્સવો યોજવામાં આવે છે. આ માસમાં ગંગા સ્નાન, વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ અને દાન ધર્મ કરવાથી પાપ નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિ હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ અને હવન કરવાથી ઈષ્ટ દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. કેટલીક જગ્યાઓએ ફાગણ માસની શુક્લ પક્ષની પ્રતિપદાથી નવરાત્રિ શરૂ થાય છે. આ માસ દરમિયાન મહાદેવ અને શ્રી હરિની પૂજા કરવાથી જીવનમાં શુભ ફળ પ્રાપ્ત થાય છે. ફાગણ માસમાં ધાર્મિક અનુષ્ઠાન, ઉપવાસ અને સત્કર્મથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ફાગણ શુક્લ અષ્ટમીના દિવસે માતા લક્ષ્મી અને માતા સીતાની પૂજા કરવાની પરંપરા છે.
ફાગણ કૃષ્ણ ચતુર્દશી પર ભગવાન શિવની ઉપાસનાનો મહાન તહેવાર શિવરાત્રિ પણ ઉજવવામાં આવે છે. ચંદ્રનો જન્મ ફાગણમાં જ થયો હતો, તેથી આ મહિનામાં ચંદ્રની પૂજા પણ કરવામાં આવે છે. પ્રેમ અને આધ્યાત્મિકતાનો તહેવાર હોળી પણ ફાગણમાં જ ઉજવવામાં આવે છે. ફાગણ મહિનામાં શ્રી કૃષ્ણની આરાધના કરવી વિશેષ ફળદાયી ગણાય છે. આ મહિનામાં બાળકૃષ્ણ, યુવાન કૃષ્ણ અને ગુરુ કૃષ્ણના ત્રણેય સ્વરૂપોની પૂજા કરી શકાય છે. બાળકો માટે બાલકૃષ્ણની પૂજા કરો. યુવાનોએ પ્રેમ અને ખુશી માટે કૃષ્ણની પૂજા કરવી જોઈએ. જ્ઞાન અને ત્યાગ માટે ગુરુ કૃષ્ણની પૂજા કરો. નિયમો અને સાવચેતીઓ. આ મહિનામાં ઠંડા અથવા સામાન્ય પાણીથી સ્નાન કરવાનો પ્રયાસ કરો. ખોરાકમાં અનાજનો ઉપયોગ ઓછો કરો. બને તેટલા ફળ ખાઓ. રંગીન અને સુંદર કપડાં પહેરો. સુગંધનો ઉપયોગ કરી વાતાવરણ તાજગીભર્યું બનાવો. ભગવાન કૃષ્ણની નિયમિત પૂજા કરો. પૂજામાં ફૂલોનો ભરપૂર ઉપયોગ કરો. આ મહિનામાં માદક દ્રવ્યો અને માંસાહારને ટાળો. આ વખતે ફાગણ મહિનો અઠ્યાવીસ ફેબ્રુઆરી એટલે કે કાલથી શરૂ થાય છે અને જે અને વ્રતોની યાદી હવે જોઈએ.
ઓગણત્રીસ માર્ચ સુધી ચાલશે. આ મહિનામાં આવતા તહેવારોની પચીસ.
ફાગણ સુદ ચોથના દિવસે વિનાયક ચોથ આવે છે, જે આ મહિનામાં ત્રણ માર્ચ સોમવારના રોજ છે. ફાગણ સુદ સપ્તમીથી હોલાષ્ટક શરૂ થાય છે, જે ફાગણ સુદ ચૌદસના દિવસે સમાપ્ત થાય છે. આ વર્ષે સાત માર્ચ શુક્રવારથી શરૂ કરી તેર માર્ચ ગુરુવાર સુધી હોલાષ્ટક છે. ફાગણ સુદ તેરસના દિવસે પ્રદોષ વ્રત છે, જે બાર માર્ચ અને બુધવારે છે. ફાગણ સુદ અગિયારસના દિવસે આમલકી અગિયારસ છે, જે દસ માર્ચ સોમવારના રોજ છે. ફાગણ સુદ પૂનમના દિવસે હોળી છે, જે તેર માર્ચ ગુરુવારના રોજ છે. તેના બીજા દિવસે ધૂળેટી, જેને ગુજરાતી પંચાંગ મુજબ પડવો પણ કહે છે. ફાગણ વદ ચોથ એટલે કે સંકષ્ટ ચોથ, જે અઢાર માર્ચ મંગળવારના રોજ છે. ફાગણ વદ પાંચમના રોજ રંગપંચમી છે, જે ઓગણીસ માર્ચ બુધવારના રોજ છે. ફાગણ એકાદશીના રોજ પાપમોચીની એકાદશી છે, જે પચીસ માર્ચને મંગળવારે છે. ફાગણ વદ તેરસના દિવસે પ્રદોષ વ્રત છે, જે સત્યાવીસ માર્ચ ગુરુવારના રોજ છે અને આ મહિનાની ફાગણ વદ અમાસ ઓગણત્રીસ માર્ચના રોજ છે, જે શનિવારના રોજ છે. મિત્રો, તો આ વિડીયોમાં આપણે ફાગણ મહિનામાં આવતા તહેવાર અને વ્રતો વિશે જાણકારી મેળવી. જો તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ કનૈયા. ઓમ નમઃ શિવાય.